હેલો ગાઈસ, તો આજના વિડીયોમાં આપણું સ્વાગત છે. તમારા બધાના સપોર્ટથી આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર અને ઘણા બધા વ્યૂઝ પણ સારા આવે છે. તો આજે આપણે લોંગ વિડીયો અપલોડ કરવાના છીએ. તો આપણે લોંગ વિડીયોમાં આપણે કબૂતરને ઉડાડવાના છીએ. તો તમે કબૂતરને ઉડાડી તમે જોઈ શકો છો. તો આપણે કબૂતરને બહાર કાઢી લીધું છે અને આપણે કબૂતરને ઉડાડી. તો આપણે કબૂતરને ઉડાડ્યા બાદ આપણે કબૂતરને થોડુંક ડાળિયા ખવડાવી દઈએ છીએ. તો આપણે કબૂતરને ડાળિયા ખવડાવીએ તો એક કબૂતર તો આપણા હાથમાં આવીને ડાળિયા ખાઈએ. તે કબૂતરને આપણે ફૂલ ટ્રેન કરવાનું છે. તો એ તમે જોઈ શકો છો, આપણે હાથમાં આવીને ડાળિયા ખાઈ રહ્યું છે. તો આપણે અંદર કબૂતર પાસે જયું તો આપણે જોયું તો કલપરાની જોડીએ બે ઈંડામાંથી બે બચ્ચા પણ કાઢી લીધા છે. તો તમે બચ્ચા જોઈ શકો છો. તો આપણે બે બચ્ચાને હાથમાં લઈને જોઈ રહ્યા છીએ. તો તમે જોઈ શકો છો, આપણે કલપરાની જોડીએ બે બચ્ચા આપણને આપી દીધા છે. બે બચ્ચાને આપણે હવે મોટા કરવાના છે. તમે જોઈ શકો છો, આ બચ્ચા ખાલી એક જ દિવસના છે, એક દિવસનું બચ્ચું છે. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણું બીજું બચ્ચું છે તે 15 દિવસનું છે. તે ઘણું બધું મોટું થઈ ગયું એ બચ્ચું. આ બચ્ચુને તમે જોઈ શકો છો. જો અમારી પાસે ટોટલ કેટલા બચ્ચા છે તમારે જોવા હોય તો કમેન્ટમાં કબૂતર લખીને જણાવી દેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.